સચિન પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયરબાગ ફરીથી દોડતી થઈ છે પાલીગામ વિસ્તારમાં આવેલી પાંચ માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે ઇમારત ધરે શહી થવાની ઘટના બનતા ફાયર ઘટના સ્થળ પર પહોંચીને રેસ્ક્યુની કામગીરી શરૂ કરી દીધી છે ફાયરના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે બે હજાર સત્તરમાં બનેલું બિલ્ડિંગ બે હજાર ચોવીસમાં તૂટી પડ્યું માટે ફાયરની ટીમ પહોંચી કલેક્ટર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા સુરત કલેક્ટર સૌરવ પારધીએ જણાવ્યું હતું કે સચિનજી આઈડીસી માં બિલ્ડિંગ ધરાશાયી થવાની જાણકારી મળી હતી જેને લઈને અહીં ફાયર પોલીસ સહિતની તમામ ટીમો કાર્યરત છે કામગીરી હાલમાં હાથ ધરવામાં છે એક મહિલાનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે આજુબાજુના રહીશોના કહેવા મુજબ હવે કોઈ પણ અન્ય બાકી રહેવાની શક્યતા નથી તેમ છતાં કાટમાળ ખસેડવાની કામગીરી હાલમાં ચાલુ છે એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમ પણ અહી બોલાવી લેવામાં આવી છે સુરતથી થી સુનિલ પાટીલ રિપોર્ટ